હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 9, I think 9:15 થઈ રહ્યા છે અને જો હું એને તે લોટ બાંધી રહી છું. અમારે નાસ્તા પાણી થઈ ગયા છે, વાસણ થઈ ગયા છે, પોતું બાકી છે, કપડાં બી થઈ ગયા છે, પણ આજની દોરી હોય ને ચેન્જ કરવી. ઉપરની દોરી હોય ને લૂઝ થઈ ગઈ હતી બહુ અને થોડી દોરી સિલેક્શનમાં થોડી ગડબડ થઈ હતી. દોરી અને કપડાને પકડી નહોતી રાખતી, આમ ફગાવી દેતી હતી પટમાં. તો એ દોરી ચેન્જ કરવી એ ને બધું કામ કરવું. એ સવારના સૈયાજીને થાળ જલાવ્યો કે પ્લીઝ તમે કરાવી દો ને મને એમ. તો હવે અમે બે જણા થઈને ખોલી આવ્યા, પછી નાસ્તો કરવા બેઠા. હવે પાછા એને તે દોરી બાંધીને કપડાં સુકાવશું. કપડાં તો ધોવાઈ ગયા, મમ્મી ધોઈને આપી દીધા છે અને હવે સુકાવશું. પણ મેં કીધું ત્યાં સુધી એના પહેલાં લોટ બાંધી જાઉં. તો લોટ બાંધીને જઈ તો પાછા આવી ત્યાં સુધી રોટલી કરવા જેવું મસ્ત લોટ થઈ જાય ને કપડાં ધોઈને સુકાવી દઈએ. સુકાય શું, દોરી બાંધીને કપડાં સુકાવી દઈએ તો ત્યાં સુધી બીજું કામ તૈયાર થાય આપણું.
હા, તો ચાલો હું તમને 10 બતાવી દઉં. હા જો એમના મામાનો કોલ આવ્યો છે લંડનથી, તો મામા ભેગો વાતો કરે છે.
ઉપા જો, મામો બોલાવે તો ઉપા જો, ઉપા જો મામા દીપા.
જો
અમે તો રોજ ત્યાં ઘરે.
રમી રહ્યા છે બે બાપ દીકરો ને મામો. તો ચાલો અમારો ટાઈમ થઈ ગયો છે દુકાન જવાનો.
તો કહેતો તો મને પ્રેશર આવે છે.
ના, મને છે ને તકલીફ થઈ ગઈ છે પેટમાં, આના કારણે. આ છે ને આ જામફળ લીધા હતા કાલે અને મેં ભૂખ્યા પેટે ખાધા તો ગેસ થઈ ગયો હતો શરીરમાં. ગેસ રાતે ખાધું હતું, રાતના ગેસ થઈ ગયો તો હવાના ગેસ હજી ખુલાસો નહીં થાય, એટલે પેટ એને આમ દુખ્યા દુખ્યા કરે છે.
જો હોસ્ટેલમાં રહેવાના નુકસાન.
છે ને
આપણે એ વિડીયો ચાલુ પણ બહાર ધેજમ ધેજ ચાલુ હોય.
હવે બહાર જો તમે બતાવું.
હા, રોજ ખાવાનું બીજે દી. હા.
હા જો બધા ધેજામ ધેજ કરતા હતા હમણાં. તો ચાલો અમે દુકાન જઈએ. હા, હું કહેતો ભૂલી ગયો હોય, ગેસ થયો ને પેટમાં તો આ દુખે છે પેટ થોડું થોડું, તો એમ થાય છે કે જામફળ નતો ખાવું ભૂખ્યા પેટે.
આજ હવારના જિંકલને કે જિંકલ મારા પેટમાં સારું નહીં, દબાવું છું ને તો દુખે છે. તો મેં કીધું ના દબાવો, અમે અમારું પેટ નથી દબાવતા તો હાલે રહો તો તમે ના દબાવો, શું કરવા દબાવો? દુખતું હોય તો દબાવવાથી દુખતું તો ના દબાવાય ને, ખોટી પીડા લેવી હાથે.
આ બધું આકાશ ખોલી નાખ્યું છે માથેવાળું, નીચે આકાશ <laughs> પથરાઈ ગયું છે. હવે આ જો જે ચિકન કામ કરાવે છે.
જો અમારું કામ ચાલી રહ્યું છે જોરો શોરોમાં, ફટાફટ કામ ખતમ કરીને કપડાં સુકાવાના છે યાર, કપડાં રહી ગયા છે. તો સાહેબ કેવું લાગી રહ્યું છે તમને નવી દોરી બાંધીને?
મોડી મજા નથી આવતી.
નથી આવતી મજા? મોઢું તમારું કેરું, તમને ખુશી નથી થતી, પણ એટલી બધી દોરી બાંધી. જો નજીક નજીક બાંધીએ કપડાં ડ્રાય થઈ જાય ને એટલે વાંધો ના આવે, તડકો જોવો પડે પણ ના થાય ને ઇફ તો એક દોરી છોડીને પણ બાંધી દેવા, સુકાવી દેવાય. પણ આ તરેશનું ટી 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 વાળું રૂમાલ, વર્લ્ડ ફેમસ ટુવાલ, જેની કારીગરી મેં કરી છે.
જો હવે આ મારી દોરી બંધાઈ ગઈ છે મસ્તીને. આ બધું હવે સાફ કરવું પડશે અહીંયા. પછી કપડાં સુકાવાના છે. જો કપડાં આવી ગયા છે ડોલ ભરીને, કપડાં સુકાવીશ. જો હવે મારા કપડાં સુકાઈ ગયા છે. તડકો થોડામાં આવ્યો છે, હજી તડકો આવ્યો નથી સરખો. જય સ્વામિનારાયણ જિંકલ દીદી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી અહીંયા કને સ્વામિનારાયણ મંત્ર લખે છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સ્વામી આપને જ કહેરા જય સ્વામિનારાયણ.
લાઈવ સીટ આવેલો ભુજનું.
મમ્મી ભુજ મંદિર લાઈવ ચાલુ કરીને કથા સાંભળે અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ લખે જ્યારે ફ્રી થાય ત્યારે. આમ તો અમારા ઘરમાં કામ થોડું જાજુ હોય એટલે. જો હવે 11 વાગે મમ્મી ફ્રી થયા ને હવે સામના સામના લખે છે ને અહીંયા અમારા દર્શભાઈ સૂતા છે, જેની ચોકી અમારા બા કરેલા. જય સ્વામિનારાયણ. દર્શભાઈને શું તબિયત સારી નહીં ને એટલે વધારે થોડું રડ્યા કરે છે. હવે જિંકલ હજી રિક્ષા હેરવાનું બાકી કે?
હા, રિક્ષા હેરવાનું બાકી છે.
હા, એ આ કામ કેમ ખતમ નથી થતું? એક ડાયલોગ એ જિંગલ પિક્ચરનો, એમાં એને તે વિકી કૌશલ્યને ઓળખો તું? વિકી કૌશલ્ય, વિકી કૌશલ નથી ઓળખતી? કેટરીના કેફને ઓળખો રી? એનો ઘરવાળો હોય ને વિકી કૌશલ, ઓળખો રી? તે એનું એક પિક્ચર, એનામાં એ બિચારો એમ કર્યો, એ દુઃખ કાહે ખતમ નહીં હોતા. એવી રીતના હું એ કામ કાહે ખતમ નહીં હોતા.
નોટિસ કરજો, આજ કામ ચેન્જ થઈ ગયું છે.
હા,
પાયલનું કામ મેં લીધું છે, મારું કામ પાયલ લીધું છે આજ.
એ તો ટેમ્પરરી ભાઈ, આ મારો વિડીયો શૂટ થઈ જશે એટલે હું ચેન્જ થઈ જઈશ.
નો, આજ તો નહીં, આજ તો મારા ઉપર જ છે.
મને ના રોટલી શેકવાનું કામ બિલકુલ પસંદ ના આવે. હું કોઈ દિવસ રોટલી ના શેકું, કોઈ દિવસ નહીં. હું હંમેશા રોટલી ઘડું જ. મને ઘડવાનું બહુ જ ગમે, શેકવાનું ના ગમે.
યાર, આ તો
પોતાને ખાવું હોય ને એટલે કે છોરી જાયફળ બગડી જાય ખાઈ જજે.
મેં આ બોલી બહાર બેઠી હતી ને,
હવે આ ઓલું મોટું હોય ને એ સમારો.
આ બગડેલું છે છોકરું.
ના, ઘણું પોચું હોય, મોટું હોય ને બધા ખાય ને થોડુંક મોટું પોચું હોય. એ એક બીજું એક
આ તો જો, આ બધા મોટું આ છે.
હે હજી આ જો મમ્મી, આ
તારે જેવું એ ગોળ ગોળ. જાયફળ શું કહેવાય ખબર? પેરું કહેવાય, પેરું.
હિન્દીમાં?
હિન્દીમાં નહીં, મરાઠીમાં પેરું કહેવાય.
એમ
હિન્દીમાં શું કહેવાય મને નથી ખબર. જમરૂ કે જાય કહેવાય.
હિન્દીમાં અમૃત ના કે અમૃત ખબર નથી.
અમૃત કે
અમૃત
આમ કરો તમે.
મેં કેવું યાદ રાખ્યું ખબર હે?
કેમ?
મારા ફઈના ઘરે ગઈ હતી ને મારા બોઈસર, તે દીનું મને યાદ રહી ગયું પેરું કહેવાય.
તમે બોઈસર ગયા હતા ને વર કેટલા થયા?
એ મરાઠી હતા ને
કુંવારા હતા તે ગયા હતા, ફખર કહેવાય.
તો યાદ રહી ગયું. ત્યાં
એક જ શબ્દ યાદ રહ્યો.
મરાઠી હતા ને, આંગણામાં જાયફળ હતી ને, તો હું કહેતી જાયફળ જાયફળ, તો એ કહેશે જાયફળ નહીં ચાહીએ, જાયફળ એમ કે એની ભાષામાં બોલે, જાયફળ નહીં, પેરું ચાહીએ.
સાંજના 6 વાગી રહ્યા છે. જો કેટલું મસ્ત હજી અજવાળું હે. તો આટલા દિવસ છે ને, હવે થોડો દિવસ મોટો થયો છે ને, તો આટલા દિવસ છે ને તો 6 વાગે ને અંધારું થઈ જતું હતું. આજે નથી, હમણાં થોડાક ટાઈમથી નથી થતું. હવે 6 વાગી રહ્યા છે અને હું મારી પૂજા ખતમ કરીને આવી છું ઉપર થોડી વાર છતમાંથી આંટા મારવા, કેમ કે આજે મને બહુ જ માથું દુખે છે ખતરનાક વાળું. આજ પાછું મારું માથું ચડ્યું છે, તો નીચે હતી પૂજા કરી ને બસ હાલી આવી ઉપર થોડી વાર. મેં કીધું આંટા મારું 2-5 મિનિટ, આમ વોકિંગ થઈ જાય, આંટા મરાઈ જાય ને ઘરની બહાર જવું ના પડે. તો છત ઉપર આવી થોડુંક ફ્રેશ ફીલ થાય, બાય ચાન્સ એમ હોઈ શકે, પોસિબલ હોય તો એમ, એટલે ઉપર આવી છું. હા, માથું ને મારું યાર જાન નથી છોડતું. કોઈ નહીં, ચલો હવે માથાનું રોવાનું રોસું રહ્યા તો એ જ રોસું પડે. આપણે ઘણું બધું નવું નવું જાણવું છે, શીખવું છે, તો આપણે એના ઉપર ધ્યાન દઈએ. હા, માથાનું તો રોવાનું કે ચાલશે પડ્યું. ઉપર આવે ને તો આ ખેતર કેવું ગ્રીન ગ્રીન મસ્ત થઈ ગયું છે, બતાવો જોરદાર. જુઓ મસ્ત મસ્ત લાગે. પેલા એને પૂરે સુધી આમ ગ્રીન ગ્રીન હતું, એટલું મસ્ત લાગતું. શિયાળામાં ઠંડી બહુ જ લાગતી, કેમ કે ફુવારા પદ્ધતિ છે, ફુવારા ચાલુ કરે ને તો બહુ ઠંડી લાગે. હા, પણ અડધામાં સ્કૂલ બની ગઈ ને તો એ સુંદરતા વહી ગઈ. આમ મસ્ત એટલું લાગતું ને, આમ જોવે ને તો ખેતર અમને બહુ જ ગમતું અને હવા બી સારી આવતી. પણ હવે આ સ્કૂલના કારણે હવા તો આવવાનું બંધ થઈ ગયું છે, પણ અવાજ બી એટલો કરે છે સ્કૂલવાળા. સ્કૂલવાળા બહુ અવાજ કરે છે. સવારના ભાગમાં પ્રાર્થના થતી હોય ને તો એ બધાને ગમે, કેમ કે પ્રાર્થનાનું મ્યુઝિક એ લાઉડ રાખે છે, તો પ્રાર્થના એના જોડે અમે બી પ્રાર્થના દર્શન સાંભળી લઈએ, રોજ પ્રાર્થના કરી લઈએ એમ. અને સવાર સાંજ થાય છે, સાંજ મીન્સ કે બપોર ટાઈમે થાય છે સેકન્ડ ટાઈમ. અને પણ એ લોકો છે ને ફંક્શન બહુ રાખે છે સ્કૂલમાં અને એનામાં લાઉડ મ્યુઝિક વગાડે છે. કોઈ પોયમ હોય યા તો કોઈ સોંગ હોય એ બહુ જ લાઉડલી વગાડે છે. એક દિવસ તો બપોરના કહેવું પડ્યું કે ભાઈ તમે અવાજ બંધ કરો, અમે અમારા ઘરે છોકરું રહેતું નથી, એટલો અવાજ કરે છે, એટલું નુકસાન છે. છોકરાઓનો અવાજ કરતાં એ લોકોનું મ્યુઝિક જે ચલાવે છે ને એનો બહુ અવાજ વધી જાય છે, પ્રોબ્લેમ થાય. સોસાયટીની બાજુમાં સ્કૂલ હોય ને તો બહુ જ દિક્કત થાય, મને ખબર છે. કેમ કે અમે પહેલાં જે સોસાયટીમાં રહેતા હતા ને ત્યાં બી સેમ હતું, અમારા ઘરના એક્ઝેક્ટ પાછળ સ્કૂલ હતી અને એટલો અવાજ કરતા, એટલો અવાજ કરતા, આમ સીમા વગરનો. ત્યાં તો છોકરાઓ બી નાના મોટા બધા હતા, એટલે અવાજ બલ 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 કરતા હતો. અને ઉપરથી એ લોકો બપોર ટાઈમે મ્યુઝિક ક્લાસ લેતા અને મ્યુઝિક ક્લાસમાં છોકરાઓને આવડે ના આવડે ધમ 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 પૂ પા પૂ પા.
ઇરિટેટ થઈ જતા અમે ત્યાં રહેતા હતા ને ત્યાં. તો અમે અહીંયા કને આવ્યા તો બહુ મસ્ત શાંતિ હતી, પણ હવે આ લોકો સ્કૂલ કરી ક્યારેક ક્યારેક હોય છે, નો ડાઉટ, રોજ નથી હોતું, ક્યારેક ક્યારેક હોય છે. પણ તો હવે થોડી વાર હું આમને આમ ઉપર આંટા મારીશ છત ઉપર, ટાઈમપાસ કરીશ થોડું ઘણું, અને પછી નીચે જઈશું આપણે, ઠાકોરજીની આરતી કરીશું. આજે ઘરે મમ્મીને કીધું છે ખારી ભાત બનાવી દો. આજ મમ્મી ખારી ભાત બનાવે છે. હું આવીને ઉપર તો મમ્મી ખારી ભાતનો વઘાર કરતા હતા. આજે ઘરે ખારી ભાત છે, જે મારી ફેવરેટ છે બહુ જ, ભાત વઘારેલા. અને જો બપોરના સૈયાજી જોડે મેં જમી લીધું હતું, I think 11, 11, 11:30 વચ્ચે, 11:30 પહેલાં પહેલાં જમી લીધું હતું સૈયાજી જોડે. અને પછી સૂઈ ગઈ હતી, કેમ કે મારું માથું દુખ્યું હતું. એકચ્યુઅલી જમી ના જમી હતી, કેમ કે મને બરોબર નહોતું એટલે મેં ના પાડી હતી મને નથી જમવું, પણ એમની ડીશમાંથી બે કોળિયા લઈ લીધા હતા, એવું કર્યું હતું મેં. અને પછી કાલે darshને રમાડવાનો પ્રોગ્રામ રાખ્યો છે. સમાજની બધી લેડીઝ આવશે darshને રમાડવા માટે, તો એમના માટે બધાને ફોન કર્યા. જે ફોન કરીને ઇન્ફોર્મ કરવાનું હોય ને એ બધું કર્યું. મેં ફોન લગાવ્યો ને મમ્મીએ વાત કરી, બસ એ બધું કર્યું. ને હવે મારી પૂજા ખતમ કરીને પછી હું આવી છું ઉપર થોડી વાર આંટા મારવા. આપણે મારો આ વ્યૂ એન્જોય કરું હું અને વોકિંગ કરું, થોડી વારમાં પછી નીચે જઈશું.